સમાજને જ્ઞાન નથી આપવાનું. પીએસઆઈ મેડમ, જાઓ સુરતના પોલીસ કમિશનર પાસે અને પોલીસ કમિશનરને કહો કે સુરતમાં આટલો બધો દારૂ ક્યાંથી આવે છે?
કે સૌથી વધારે નશાની હાલતમાં હોય, 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય. સાયબર ફ્રોડના કેસ આવે છે, એમાં 50% પટેલ સમાજ.
સમાજમાં કોઈ પણ દૂષણ હોય, એ ચાહે દારૂનું હોય.
નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતના સરથાણા વિસ્તારના પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ઉર્વિશા મેંદપરાએ એક વિવાદાસ્પદ નિવેદન કર્યું છે. આમ તો વિવાદાસ્પદ ન કહેવું જોઈએ, પણ એમણે જે ભાષણ આપ્યું એ પાછળથી કેટલાક એક જ સમાજના બે અલગ અલગ જૂથોએ એમને અલગ અલગ અભિપ્રાય વ્યક્ત કર્યા છે.
અને બાકી એ ખાસ હું તમને કહું, જેન્ટ્સ, તમે લોકો રાત્રે મારામાં, હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં 50% પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે. એટલે થોડુંક વિચારવાની વાત છે. અને સ્ત્રી બાબતે તો મારે કંઈ કહેવાનું વધારે રહેતું નથી. સ્ત્રી એટલે વાત્સલ્ય, સ્ત્રી એટલે કરુણતા, અને સ્ત્રી એટલે મહાકાળી, અને સ્ત્રી એ જ મહાદુર્ગા.
ઉર્વિશાબેન જે છે એ પોતે પટેલ સમાજના છે અને એમણે પટેલ સમાજની એક સભામાં સંબોધન કરતા એવું કહ્યું હતું કે રાત્રે જ્યારે તેઓ પેટ્રોલિંગ માટે નીકળે છે ત્યારે જે ડ્રિંક લીધેલા કે દારૂ પીધેલા યુવાનો પકડાય છે એમાંથી 15માંથી 10 પટેલ હોય છે.
ત્યાર પછી અમે એમ પણ કહ્યું કે જે બાકીના બધા ઇલેક્ટ્રોનિક ફ્રોડ થાય છે આપણા ગુજરાતમાં કે સુરતમાં, એમાં પણ પટેલ યુવાનોની સંખ્યા વધારે હોય છે. આ એમણે એકચ્યુઅલી પટેલ યુવાનોમાં જાગૃતિ લાવવા માટે કહ્યું હતું. ઉર્વિશાબેનનો ઉદ્દેશ ખૂબ જ સારો હતો, એ બાબતમાં કોઈ શંકા નથી. અને ઘણા પટેલ નેતાઓએ એમને ટેકો પણ આપ્યો કે પટેલોએ પોતાના સમાજને જાગૃત કરીને યુવાનોને સાચા માર્ગે વાળવાની જરૂર છે. Alpesh kathiria જે પટેલ આગેવાન છે, એમણે શું કહ્યું એ સાંભળો.
પણ આ જે કાર્યક્રમ છે, સૌરાષ્ટ્ર સેવા પટેલ સમાજ દર ગુરુવારે આ કાર્યક્રમ કરે છે, જેમાં અલગ અલગ મહેમાનો આવે છે. આ વખતના ગુરુવારના જે થર્સડે ઠોટનો કાર્યક્રમ હતો એમાં પીએસઆઈ મહેમાન તરીકે હતા અને એમને જે વિષય પર બોલવાનું હતું ને એ વિષય પર બોલ્યા છે. એટલે એ એમના ડિપાર્ટમેન્ટનો વિષય છે કે આ બોલ્યા એ યોગ્ય છે કે નથી, પણ એ જે બોલ્યા છે એનાથી સમાજે જાગૃત થવું જોઈએ એવું તો હું ચોક્કસ માનું છું. એ એના નિવેદન સાથે હું સહમત છું કે એ વિસ્તારમાં બને છે, પણ બીજા વિસ્તારોમાં પણ બને છે. એટલે માત્ર કોઈ એક જ સમાજના વ્યક્તિઓ હોય એવું જરૂરી નથી. એ નિવેદન એટલા માટે જરૂરી નથી એમ કે સુરત શહેરનો આંકડો કાઢીએ કે સમજો આજની તારીખમાં 80 એફઆરઆઈ થઈ પ્રોહિબિશનની, તો 80માંથી દસક એફઆરઆઈમાં હોઈ શકે, 70 એફઆરઆઈમાં તો બીજા લોકો પણ હશે. પણ એ સમાજની વાત નથી. હું તો એમ કહું છું કોઈ પણ માનવ લોકો છે, કોઈ પણ માનવીય છે, કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ સમાજનો વ્યક્તિ છે, આ દરેક ક્ષેત્રથી દૂર રહેવો જોઈએ. એ માટે કાયદા કાનૂને એની જવાબદારી નિભાવવાની છે કે આવા વ્યસનો ગુજરાતની હદમાં ન પ્રવેશે, અને સમાજે જવાબદારી નિભાવવાની છે કે આવા વ્યસનો કદાચ મળતા પણ હોય તો એટલો યુવાન ધાર્મિક અને આસ્તિક રીતે એટલો મજબૂત હોવો જોઈએ કે આ વ્યસનને હાથ પણ ના લાગે. જો સ્વાભાવિક છે કે જે વિસ્તારના જ્યાંના સ્થાનિક લોકો કે આગેવાનો હોય છે એના સમક્ષ જ્યાં બનાવો બનતા હોય છે તો લોકો પોતે આગ્રહણી કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ ગુનાનો આરોપી હોય, કોઈ પણ ગુનાનો આરોપી કોઈ પણમાં પકડાય તો એ એમ જ કહેતા હોય છે કે મને છોડી દો. એ કોઈ નવી વાત નથી. એ વિસ્તારમાં છે તો ત્યાંના લોકો એમ કહેશે કે મને છોડી દો, બીજા વિસ્તારમાં જાય ત્યાંના લોકો એમ કહે છોડી દો. પણ એ છોડવા કે ન છોડવા એ પોલીસે નક્કી કરવાનું હોય છે.
આ આપણે જે અત્યાર સુધી ચર્ચા કરી એક હિસ્સો થયો. બીજી તરફ Gopal Italia જે આમ આદમી પાર્ટીમાં છે અને પટેલ આગેવાન છે, એમણે આ પીએસઆઈના આ જે સંબોધન માટે નારાજગી વ્યક્ત કરી. Gopal Italiaએ જે કહ્યું એ આપણે જોઈએ.
તો પછી પટેલોને બદનામ થાય એવું ભાષણો કરવાની ક્યાં જરૂર છે? અને પીએસઆઈ, મામલતદાર કે આજ બધાની ઓકાત ભાજપના નેતાઓ સામે શું છે બધા જાણે જ છે. ગુંડાઓ પોલીસનું માનતા નથી, બુટલેગરો માનતા નથી, ડ્રગ્સ માફિયાઓ માનતા નથી, અને શું સમાજને ઉપદેશ આપવા નીકળી પડ્યા છો કે સમાજમાં આમ થઈ રહ્યું છે અને તેમ થઈ રહ્યું છે? એટલે પટેલ સમાજની <clears throat> અપકીર્તિ થાય, ખરાબ દેખાય એવા નિવેદનો કરવાની જરૂર નથી. ઇન જનરલ કોન્ટેક્સ્ટમાં આપણે એવું કહી શકીએ કે આપણા સમાજમાં વ્યસનોનું પ્રમાણ વધ્યું છે, યુવાનો ખૂબ અવળા માર્ગે દોરાઈ રહ્યા છે, બધા ધ્યાન આપે, અમે પણ એમાં મદદ કરીશું, એવા ભાષણો કરી શકાય હોત. પણ 15માંથી 10 છોકરા પટેલના, એ તો તમે એવા પોલીસ સ્ટેશનમાં છો, તમારી પોલીસ સ્ટેશનની બદલી કરાવી અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં નોકરી લઈ લો, એક પણ છોકરો પટેલનો પીધેલો પકડાય તો કહેજો અમને, મને જાણ કરજો. આટલું બધું જ્ઞાન આપવાની ક્યાં જરૂર છે? તમારી બદલી લઈ લો તમે ઉધના પોલીસ સ્ટેશનમાં, તમારી બદલી ડિંડોલીમાં લઈ લો, તમારી બદલી કરાવો તમે કોઈ એવા એરિયાની અંદર વેસુમાં લઈ લો, નહીં પકડાય તમારે ત્યાં કોઈ પટેલનો. તમે જે એરિયામાં નોકરી કરો છો ત્યાં 25થી 30 લાખ પટેલો રહે છે અને 25 લાખ પટેલોમાંથી કોઈ 10 છોકરા દારૂ પીતા પકડાયા હોય, એમાં આખા સમાજને ખરાબ ચિતરવાની જરૂર નથી. દરેક સમાજની અંદર 5 ખરાબ માણસો હોવાના જ, એ તમામ પ્રકારના ખરાબ ધંધો કરનારા હોવાના જ. અને દારૂ વેચવાવાળો કેમ ક્યારેય પોલીસ સ્ટેશનમાં નથી પકડાતો? પીવાવાળા હંમેશા પકડાઈ જાય, વેચવાવાળો ક્યારેય ન પકડાય. તો પીવાવાળાને તમે એવું રોજે રોજ જે 10 છોકરા પકડાય છે એને પૂછતા તો હો કે ભાઈ ક્યાંથી માલ ખરીદ્યો, અને પકડો. અને હું તો ગુજરાતના ગૃહમંત્રીને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે છે આ મહિલા પોલીસને ખબર છે, પકડો એને અને એની ઇન્કવાયરી કરો એ લેડીઝ PSIની. પટેલ સમાજ વિશે જે જાહેરમાં ખરાબ દેખાય એવું ભાષણ કરે છે એની ઇન્કવાયરી કરો. સરકાર તો એવું કહે છે કે દારૂ નથી મળતો, અને આ બેન તો એવું કહે છે કે રોજ રાત્રે 15 પીધેલા પકડાય છે. કયો તમારા ઉપરી અધિકારીને રોજ 15 પીધેલા જો સુરતમાંથી પકડાતા હોય તો એનો અર્થ એમ છે કે સુરત સમાજને જ્ઞાન નથી આપવાનું. પીએસઆઈ મેડમ, જાઓ સુરતના પોલીસ કમિશનર પાસે અને પોલીસ કમિશનરને કહો કે સુરતમાં આટલો બધો દારૂ ક્યાંથી આવે છે, એને જઈને જ્ઞાન આપો. એટલે બધાને મારી વિનંતી છે, પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, 5 સારા માણસો હોય, 5 ખરાબ માણસો હોય. 5 ખરાબ માણસનો દાખલો લઈને આખા સમાજને લાંછન લાગે એવા શબ્દો વાપરવાનો કોઈને હક નથી. તમે પોતે પટેલ હો તો પણ તમને હક નથી. તમને પટેલ સમાજ પ્રત્યે લાગણી હોય તો તમારા વિસ્તારની અંદર પીધેલા પકડવાના બદલે દારૂ વેચવાવાળા પકડીને જેલમાં પૂરી દો અને કોઈ દિવસ ન છૂટે એટલી કલમો લગાવો. આટલી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.
Gopal Italia અને Alpesh kathiria ઉપરાંત ઘણા બધા બીજા પટેલ આગેવાનો પણ વિરોધનો અને સંમતિનો સૂર વ્યક્ત કરી રહ્યા છે. એટલે ટૂંકમાં એમ કહી શકાય કે આજે ઉર્વિશાબેને જે કહ્યું એને કારણે એક વિવાદનો વંટોળ ઊભો થયો છે. જોકે એમનો ઉદ્દેશ સારો હતો, પરંતુ આને કારણે ઘણા માની રહ્યા છે કે સરથાણામાં 90% વસ્તી પટેલોની છે, એટલે લગભગ 25 લાખ જેટલા ત્યાં પટેલો વસે છે અને સરથાણા વિસ્તારમાં એમનું ડ્યુટી હોય તો જે કોઈ ગુનાખોરી કરે એમાં મોટે ભાગે મેજોરિટી પટેલો જ હોવાના. ધારો કે આજ એમની ડ્યુટી સુરતના કે અમદાવાદના બીજા વિસ્તારમાં થાય તો ત્યાં જે તે વસ્તી વધારે હોય એ લોકોની ગુનાખોરીમાં એવરેજ આપણે જોઈએ, લો ઓફ એવરેજની રીતે, તો એમનું વધારે ધ્યાનમાં આવે, લો ઓફ એવરેજ. એટલે એક જનરલાઇઝ ન થઈ શકે આ બધી વસ્તુ કે પટેલો યુવાનો જ ગુનાખોરીને વધારે માર્ગે ચડ્યા છે કે પટેલ યુવાનો જ વ્યસનને માર્ગે છે. જોકે કદાચ કેટલાક પટેલ આગેવાનોનું માનવું છે કે ઓફ the record કહે છે કે ખરેખર અમારે સમાજે જાગીને ચેતવવાની જરૂર છે અને યુવાનોને સાચા માર્ગે લાવવા જરૂરી છે. ભૂતકાળમાં આપણે જોયું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સંતોએ આ બાબતે ખૂબ પ્રયત્નો કર્યા હતા અને બીજા આગેવાનો પણ, દરેક સમાજના આગેવાનો પોતાના યુવાનોને યોગ્ય રસ્તે વાળવા માટે પ્રયત્ન કરતા જ રહે છે. પરંતુ હું એમ માનું છું અંગત રીતે કે ઉર્વિશાબેને જે આ નિવેદન આપ્યું છે કે સંબોધન કર્યું છે, એને કારણે એક સમાજમાં એક જાગૃતિ તો આવી જ છે. Thank you.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.